કુલમાં દેવ સાપલ કાન હાવજ કર ધરા અન સુણી સાથ આવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અનમોલ આહા અમતણા મારી દેવી દિવસ ક્યાં જાતા રહ્યા. મોગલ માતું ધીંગો ધણી મોગલ માને બાપ તાજા હાજા હાવ સુખી કરે. મારી દેલવાડા વાળીનો છે પ્રતાપ. એવી જગદંબાના સાનિધ્યમાં, મા ભગવતીના સાનિધ્યમાં વિશેષ કાંઈ ન બોલો. આપ જેને આતરતા એકવાર વધાવો મા પૂનમ માને અને મા જાહલ માને જેનું સન્માન થઈ રહ્યું હોય. સાહેબ, જેનામાં એક મારે આ ધૂપનું આ બહુ બધું જરૂરી છે. મારી પાસે ઘણી બધી વાતો છે, સમયથી આપને હું કરી શકું એટલા માટે વિશેષ કાંઈ ન બોલતા એવી ભગવતીના ચરણોમાં વંદન કરી અને મારે વિશેષ કાંઈ ન બોલવું. આપણી વચ્ચે એકવાર યોગિતા માનું સન્માન થઈ રહ્યું છે, જોરદાર તાળીની ડાળ થયો સાહેબ. આની એમની આખી કમિટી છે ને, બધા છોકરા ઊભા થઈ જાજો, મારે જય જયકાર કરવો છે. જે સેવા કરે ને એને કરોડ દિવાળીઓ બાપ. એક લોક સાહિત્યકાર તરીકે હજારો સલામ કરું છું. તમે એવો એક માર્ગ પકડ્યો છે, નકર આ વિસ્તાર અને વ્યસનોથી શેટા રહેજો મારા બાપલીઓ. અહીંયા આ ધરતીમાં, સાનિધ્યમાં, પરંપરામાં તમે આવી જાવ ને, મારે કેવું છે એવી ભગવતી જાગતી જોત માં અહીંયા યોગિતા માનું ચરણ મળ્યું છે, માં મોગલ માનું સાનિધ્ય મળ્યું છે અને માં જાહલમાન પૂનમ માની હાજરી છે. અને એવી ભગવતીને મારે એક જય જયકાર કરી, મોગલ માના ત્રણ જય જયકાર કર્યા. અહીંયા મારે જયું બધા સો રૂપિયા લખ્યા હતા એટલે તરત પછી વિશેષ કાંઈ ન બોલતા એકવાર મારી સાથે બધા બે હાથ ઊંચા કરી અને જય જયકાર કરજો. બોલો મોગલ માત કી, બોલો મોગલ માત કી, બોલો મોગલ માત કી, બોલો હોરાકડિયા વાળી હોનબાઈ માત કી, બોલો હોરાકડિયા વાળી હોનબાઈ માત કી, બોલો સોમનાથ મહાદેવની, બોલો દ્વારકાધીશની, બોલો પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. વિશેષ કાંઈ ન બોલતા વિનંતી કરું, ભાઈ શ્રી આવે નાથુદાન ભાઈ ગઢવી આવે આપણી વચ્ચે. ભાઈ શ્રી નાથુદાન ભાઈ ગઢવી.
હાલો.
મા ચિંતા વિઘ્ન વિનાશની, માતુ કમલાસની સક વિષથી અંશવાહિની, માતા દુર્ગા તું અમને દે. મને કે કવિરાજ એ ગતિ થઈ. મેં કીધું એમાં વેચાય હું? મને કે ગોળ થાણા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે કવિરાજ એ ગતિ થઈ. મેં કીધું નો સમજે એને શું કહેવાય? મને કે ગધેડા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે કવિરાજ એ ગતિ થઈ. મેં કીધું આવું તમને સમજાવે કોણ? મને કે ગઢવી. કહેવાનો મુદ્દો એ છે સાહેબ, બાર ગાવે બોલી બદલે. અને આમાં ઘણાય બેઠા છે, બધાને ખબર છે, માતાઓ બહેનો બેઠી છે. હા, જો ચારણ બારોટ બ્રાહ્મણ આપણે ક્યાંય જ્યાં આવે ત્યાં માં માગીએ નહીં. કોકના બોક્સનમાંથી અમારા નામ લઈને નીકળે. અરે જગદંબાએ અઢારસો અઢારસો પાદર દીધા, એની દીકરીઓ એને એના સોરું કોઈ દી માં માગવા નીકળે? હે, એમ કહી દે બાપ જેટલું ઘોડું હાલે ને એટલું હાકી લે, એટલી ધરતીના તારા નામના તોરણ ન બંધાવું તો મામડિયા ચારણની ખોડિયાર મટી જાવ. અઢારસો પાદર દેવા વાળી હોય એના સંતાન કોઈ દી માગવા નીકળે? આ તો કોકના બોક્સનમાંથી હરિયા દે. અને આપણી માતાઓ બહેનો બેઠી હોય ને આવે ચુકર શનિ મંગળા ચેબોટે જદુરાય ચાકર સડે મેદની કાકરે બંધાય પાળે બા જય શ્રી કૃષ્ણ. આપણી માતાઓ બહેનો કે જય શ્રી કૃષ્ણ કે આ શરીરની માલિકો ચાર જાતનું સુખ છે, પેલું સુખ શરીરનું, બીજું દૂધને દીકરા, ત્રીજી સકળનાર, ચોથું કોઠીએ ઝારબા. બોડાની બાજુમાં બોડકીથી આવી સુંદડીયા બ્રાહ્મણ સિંહે હવા વર્ષે એકવાર આવી છે બેટા. તમારી કુળદેવીનું નામ લઈ પાણીયારે બે દીવા કરી નાખજો, બધી મનોકામના માતાજી સંપૂર્ણ કરશે બેટા. આ ફળિયામાં રમે એ દીકરો તમારો છે, તારો બાપ તારો છે. આના હાટે ઊંધે માથે ચોટીલા સુધી ગયા ને ત્યાં આના દર્શન થયા. હા, અને છોકરા છે એ મને ઈશ્વરનું રૂપ છે, પણ માં માપે હોય તો. બાકી છોકરા હાટુથી રાંદલ તેડે ને આને કોઈ નથી તેડતું. બોલો. હા, હમણાં એક છોકરો એને ગઈઢા બાન કે બા, ઈ કે હું છે? કે ટીવી ચાલુ કરો. ઈ કે ટીવી નો દીકરો થામા તારી પરીક્ષા હાલે, મારી હારે વાતો કરે એટલે નીંદર આવી જાય. ઈ કે બા, ઈ કે હું છે? કે ટીવી ચાલુ કરો ને. છોકરા કોને કહેવાય? કે હે બા, ઈ કે આપણા ઘરમાં કેટલા જણા? ઈ કે હું, તું, તારી મમ્મી, તાર પપ્પા, મોટી બેન ને બિલાડી, છ જણા. કે હે બા, આપણે છ ના છ જ રહેવું. કે નારે ના, તારા પપ્પાને કીધું ને કાલે કૂતરો લઈ આવશે.
ઈ કે કૂતરો આવે તો કૂતરો બિલાડીને ખાઈ ન જાય? ઈ કે હા, કૂતરો બિલાડીને ખાઈ જાય પાછા સનાસો નો થાય. કે પણ બેટા તારી ન્યા ના તારા લગ્ન નો થાય? ઈ કે મારા લગ્ન થાય તો મોટી બેન હારે નો જાય.